કચ્છ જિલ્લાના ભુજ ખાતે સ્થિત રીજનલ સાયન્સ સેન્ટરે ભારતની સૌથી મોટી જાહેર અવકાશ અવલોકન શાળાનું ઉદ્ઘાટન કર્યું, જેને પ્રથમ મહિનામાં 1500થી વધુ મુલાકાતીઓને આકર્ષિત કર્યા. જણાવી દઉં કે અવકાશ અવલોકન શાળાની આધુનિક સુવિધા 25 ડિસેમ્બર 2024ના રોજ ઉદ્ઘાટિત થઈ. પ્રથમ મહિનામાં 1500થી વધુ મુલાકાતીઓને આકર્ષિત કરી છે, જે અવકાશ વિજ્ઞાન અને ખગોળશાસ્ત્ર પ્રત્યે જનતાની વધતી રસને દર્શાવે છે. અવલોકન શાળા 24 ઇંચના કરેક્ટેડ ડોલ કર્કહામ ટેલિસ્કોપથી સજ્જ છે, જે મુલાકાતીઓને નેબ્યુલા, ગ્રહો અને દૂરના આકાશગંગાઓ જેવા આકાશીય ઘટનાઓનું સ્પષ્ટ અવલોકન કરવાની મંજૂરી આપે છે. રીજનલ સાયન્સ સેન્ટર ભુજ ખગોળશાસ્ત્ર આધારિત શૈક્ષણિક કાર્યક્રમો, ઇન્ટરેક્ટિવ સત્રો અને શાળાના અભ્યાસક્રમ સાથે સુસંગત મોડ્યુલો ઓફર કરે છે, જે વિદ્યાર્થીઓ અને રસિકોમાં બ્રહ્માંડ વિશે ઊંડાણપૂર્વકની સમજણ વિકસાવવામાં મદદ કરે છે. ભુજિયો હિલ પર સ્થિત અવલોકન શાળા ઓછા પ્રકાશ પ્રદૂષણથી લાભાન્વિત છે, જે તારાઓને જોવાનું અને આકાશીય ફોટોગ્રાફી માટે આદર્શ વાતાવરણ પ્રદાન કરે છે. અવલોકન શાળા દરરોજ સાંજે 6 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી ખુલ્લી રહે છે. વિદ્યાર્થીઓ માટે 20 રૂપિયા અને અન્ય મુલાકાતીઓ માટે 30 રૂપિયાની નમ્ર ફી લેવામાં આવે છે, જેથી દરેક માટે સુલભતા સુનિશ્ચિત થાય. 28 ઓગસ્ટ 2022ના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટિત રીજનલ સાયન્સ સેન્ટર ભુજ 10 એકર વિસ્તારમાં ફેલાયેલું છે અને છ અનોખી વિજ્ઞાન આધારિત ગેલેરીઓ પણ ધરાવે છે.